બીએપીએસ સંતોએ દાજીબાવા ટેકરા સહિતના વિસ્તારોમાં ગણેશજીની આરતી ઉતારી. ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવનો રંગે ચંગે પ્રારંભ થઈ ગયો છે. ગણપતિજીના વિવિધ સ્વરૂપોની સ્થાપના ઠેર ઠેર કરવામાં આવી છે. ભક્તો વિનાયકની ભક્તિમાં લીન થયા છે. જંબુસર શહેરના દરેક વિસ્તારોમાં લંબોદરની સ્થાપના કરવામાં આવી છે અને રોશનીથી દરેક પંડાલો ઝગમગી ઉઠ્યા છે. ભક્તો સવાર સાંજ ભાલચંદ્રની આરતી, ભજન કીર્તનમાં ઝૂમી ઉઠ્યા છે. જંબુસર નગરના ગામવાડી, ભૂતફળિયા, દાજીબાવા ટેકરા સહિતના વિસ્તારોમાં બીએપીએસના સંતો પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય યશોનિલય સ્વામીએ વિઘ્નહર્તા દેવની સાંજે 8થી 9ના અરસામાં આરતી ઉતારી હતી અને પ્રવચનનો લાભ આપ્યો હતો. દરેક ધાર્મિક તહેવારોમાં શીખ મળે છે અને ગજકર્ણા દેવના તહેવારમાં તેમના જીવનમાંથી અનેક પ્રકારની શિખામણ લેવાની હોય છે. ઉત્સવ દ્વારા ધાર્મિકતા વધુ દ્રઢ થાય છે, જેના માટે ચાતુર્માસમાં ભક્તિનું વિશેષ મહત્ત્વ રહેલું છે. વિનાયક દેવના દરેક અંગોનું મહત્ત્વ સમજાવ્યું હતું. આરતી દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.